કચ્છની અંદર આહિર સમાજે લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચને ઘટાડવા માટે અને અટકાવવા માટે નવતર પહેલ હાથ ધરી છે, જેમાં લોડાઈ વિભાગ પ્રાથરિયા આહિર સમાજે લગ્ન પ્રસંગની અંદર દાગીનાની લેતી દેતી પર અંકુશ મૂક્યો છે. આ સાથે જ પ્રીવેડિંગ, મહેંદી રસમ, હલ્દી રસમ અને બહારથી ભાડે કપડાં લેવા પર પણ પ્રતિબંધ મૂક્યો છે. લગ્નમાં પરંપરાગત પહેરવેશ પર વધુ ભાર મૂક્યો છે. અગાઉ આહિર સમાજમાં લગ્ન પ્રસંગની અંદર 5 જેટલા દાગીનાની લેતી દેતી થતી હતી અને હવેથી લગ્ન પ્રસંગની અંદર 40 ગ્રામ સુધી સોનાના દાગીનાની લેતી દેતી કરી શકાશે તેવું નક્કી કરાયું છે. લગ્નમાં વરરાજાને શેરવાની પહેરવા પર પ્રતિબંધ મૂક્યો છે. હવેથી આહિર સમાજના પરંપરાગત પહેરવેશમાં લગ્ન કરવાના રહેશે. કોઈપણ પરિવાર નિયમોનું ઉલ્લંઘન કરશે તો 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે તેવો પણ નિયમ બનાવાયો છે.
મધ્યમ વર્ગની પ્રજા આનામાં પહોંચી નથી વળતી. 30-30, 40 લાખ રૂપિયાનો દાગીના લઈ અને સગપણ થતા હતા. એ સગપણ એ દાગીનો અટકાવવા માટે અને એ તિલાંજલિ દાગીનાને આપવા માટે સમાજ ભેગી થઈ હતી. એની અંદર જે છે તે આ ચાર દાગીનાનો અમે તિલાંજલિ આપી છે અને હવે સગપણ જે થાય એવા નવા બંધારણ પ્રમાણે એક રામરામી 4 તોલાની મંગલસૂત્ર 4 તોલાનો અને કાનના અને પગના ઝાંઝરા, આના સિવાય કોઈ કાંઈ આપવાનું રહેતું નથી અને એના માટે બોડી સંખ્યામાં ઉપસ્થિત રહીને સર્વાનુમતે આ નિર્ણય લેવાનો.